તો સાબરકાંઠાના હિંમતનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા હાલાકીના દ્રશ્યો સર્જાયા. બેરણા રોડ, ગાયત્રી મંદિર રોડ, શારદા કુંજમાં વરસાદી પાણી ભરાયા છે. સહકારી જીન વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. દુકાન પાસે પાણી ભરાતા નુકસાનની શક્યતા છે. ઘરમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં વાહનો પાણીમાં ડૂબ્યા છે. તો પાણીમાં અનેક વાહનો ડૂબ્યાના આ દ્રશ્યો સામે આવ્યા છે. નુકસાનીના દ્રશ્યો સર્જાયા છે. સાબરકાંઠાના હિંમતનગરના આ દ્રશ્યો છે, જ્યાં ધોધમાર વરસાદે નુકસાની વેરી છે. અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા અનેક વાહનો ડૂબ્યા છે. ઘરોમાં પાણી ઘૂસ્યું છે, તેને લઈ ઘરવખરીને નુકસાન પહોંચી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, વાહનો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. બેરણા રોડ, ગાયત્રી મંદિર રોડ, શારદા કુંજમાં પાણી ભરાયાના આ દ્રશ્યો સામે આવ્યા છે. સહકારી જીન વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. દુકાન પાસે પાણી ભરાતા નુકસાની વેઠવાનો વારો આવ્યો છે.
મુખ્ય મથક હિંમતનગર ખાતે ગઈકાલ રાત્રિએ અચાનક વરસાદ આવ્યો હતો. જે ખેત તસિયા રોડથી માંડીને જે બેના રોડ સુધીનો જે સહકારી જીન વિસ્તાર, આખો પટ્ટો હતો, આખા પટ્ટામાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેને લઈને અનેક સોસાયટીમાં પાણી ભરાઈ ગયા હતા. ઘરમાં કમર સમાન પણ પાણી ભરાઈ ગયા હતા. તો હિંમતનગરનો જે ગાયત્રી મંદિર રોડ છે, ગાયત્રી મંદિર રોડ પર અવની સોસાયટી ઉપરાંત પ્રજ્ઞાકુંજ સોસાયટી છે. બંને સોસાયટીના જે કોમન પ્લોટ છે, કોમન પ્લોટમાં જે સોસાયટીના રહીશો દ્વારા પોતાની ગાડીઓ પાર્ક કરવામાં આવી હતી, એ પાર્ક કરેલી ગાડીઓ અત્યારે પાણીમાં ડૂબી ગઈ છે અને મસ્ત મોટું નુકસાન જોવા મળ્યું છે. તેરથી વધુ ગાડીઓ જે છે પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. બીજી તરફ જે પાણી છે, પાણી બેના રોડ તરફથી પાણી જે હતું એ આ ગાયત્રી મંદિર થઈ અને સરકારી વિસ્તાર તરફ ગયું હતું. એમ તમામ સોસાયટીઓ જે તમામ બેના રોડ કહો, પેલેસ રોડ, ગાયત્રી મંદિર રોડ ઉપરાંત શારદાકુંજ, ટીપી રોડ, તમામ રોડ પર અને રોડની બાજુની સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે હાલ જે છે પ્રજ્ઞાકુંજના જે સોસાયટી સ્થાનિકો છે, સ્થાનિકો આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું સમસ્યા હતી, શું સમસ્યા હતી અને શું પ્રોબ્લેમ હતો?
પાણી અહીંયા બરાબર બહુ વધારે પડતું આવી ગયું, બરોબર છે. અને પાણી આવ્યા પછી જે અહીંયા નિકાલ થવો જોઈએ, નિકાલનો કોઈ રસ્તો છે નહીં. એટલે અમે પહેલાં ડિમાન્ડ કરેલી કે આગળનો રસ્તો અમને નીચે ઉતારી આપો દોઢ બે ફૂટ, બે અઢી ફૂટ, તો અમારા પાણી ભરાવાની સમસ્યા અવારનવાર થાય છે, જે અવારનવાર ના થાય એમ. પણ કોઈ હજી કોઈ તંત્ર કોઈ ધ્યાનમાં લેતું નથી.
કેવી પરિસ્થિતિ હતી રાતે?
પરિસ્થિતિ એકદમ ભયંકર હતી કે આ ગાડીઓ તો અત્યારે થોડી દેખાય છે, જે રાત્રે એકેય ગાડી દેખાતી નથી, બરોબર છે. અને ત્યાં સોસાયટીમાં સીધું પાણી જાણે આમ જેમ નદી ચાલતી હોય ને એમ પાણી ચાલતું હતું સોસાયટીમાં.
તમે કઈ સોસાયટી નામ?
પ્રજ્ઞાકુંજ સોસાયટીમાં, નગીનભાઈ પટેલ.
તો આ જે સ્થાનિક સ્થાનિકે જે વાત કરી તે પ્રમાણે જે પાણી હતું, રાતે ભયાનક પરિસ્થિતિ હતી ને પાણી રોડ ઉપરથી વહી અને સોસાયટીઓમાં ભરાઈ ગયું હતું. તો બે તરફ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સર્વત્ર બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને હિંમતનગરમાં પણ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પરંતુ આ જે વરસાદ છે, જે વરસાદની માપણી થાય છે એ છોડીને વિસ્તારમાં રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો. તેના પરિણામે જે તબાહીના દ્રશ્યો હિંમતનગરમાં જોવા મળી રહ્યા છે. શૈલેષ ચૌહાણ, Zee ચોવીસ કલાક, Sabarkantha.